કામેથી ઘરે આવતા બ્રેક થઈ ગઈ ફેલ. તો મિત્રો, આજના નવા જ બ્લોગમાં તમારું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. આપણે કામેથી ઘરે જવાની તૈયારી કરી રહ્યા હતા મિત્રો, અને બાઇકે જયા તો બાઇકમાં થઈ ગઈ હતી મિત્રો બ્રેક ફેલ. આવો કંઈક એરિયો છે મિત્રો, આપણે કામ કરી કા, અને ગામ ઘણું સેટું છે મિત્રો. બ્રેક વગર મોટરસાઇકલ લઈને જવાનું થશે ને તકલીફ પડવાની છે. હવે રોડે જવાનું થાય એટલે બ્રેક તો હોવી જ જોઈએ. જો કે આગલી બ્રેક છે પણ તોય તકલીફ પડે, પાછળની બ્રેક જેવું ન થાય. જો હાવ એટલે હાવ ફેલ થઈ ગઈ, લોચાવાળો કર્યો. હવે શું થયું? સ્પ્રિંગ એક નથી મિત્રો, સ્પ્રિંગ ખરીદી ગમે ખરીદી હોય, સ્પ્રિંગ નખાવી પડશે. હવે
यही नहीं, अभी और सुनिए।
આપણે કંઈક દિમાગ લગાવી, જો ઘર લગી હાલે એવું થઈ જાય તો કામ થઈ જાય.
अरे कहना क्या चाहते हो?
કંઈ ઉપાય થયો નહીં અને રોડે હાલતો થઈ ગયા. અહીં હવે ભગવાનને કહીશું, હરી મારું ગાડું તું ક્યાં લઈ જાય હું કાંઈ ન જાણું.
नहीं।
ભગવાનને પ્રાર્થના કરીને રોડે હાલતા થઈ ગયા અને જવા દેવી. વાહન બાન બહુ ન આવે સારું. હવે હવે જો ગામ લગી પહોંચી જાય ને તો કામ થઈ જાય. પહોંચી તો ગયા અને આવતા રહ્યા નવનાથમાં મિત્રો. હવે આપણા બાઇકનો નંબર આવે એટલે સ્પ્રિંગ નખી જાય મિત્રો, પછી ઉપાધિ નહીં.
अभी मजा आएगा ना भिड़ो।
રિપેરિંગમાં bike તો ઘણા બધા પડ્યા છે જુઓ મિત્રો, પણ આપણે કીધું એટલે આપણો નંબર પહેલાં લઈ લીધો એટલે મિત્રો સારું કહેવાય.
શાબાશ.
કમ્પ્લીટ થઈ ગયું ને આપણે નીકળી ગયા ઘર કોરા મિત્રો. આપણા પાસે ઓપ્શન બે હતા, એક ખાવાનું અને એક પીવાનું. તો આપણે પીવાનું ઓપ્શન ઢોળી નાખ્યું. પછી આ ખાવાનું ઓપ્શન પસંદ કર્યું અને બોલાવી દેવાની છે બાકાજીકી. તો હાલો હવે બાકાજીકી બોલાવવાનું ચાલુ કરી નાખીએ આપણે. તમારે પણ બાકાજીકી બોલાવી તો પોકી જઈજો પાણીપુરીની. પાંચ મિનિટ પછી ખાલી વાટકો વધ્યો, પૂરી થઈ ગઈ બધી, ખતમ. બાઇકની બ્રેક હમી કરાયા પહેલાં આવી હતી આપણી બ્રેક, અને બ્રેક હમી કરાયા પછી તો હાલો તમને એ પણ બતાવી દઉં.
Two thousand years later.
જોઈ લો, થઈ ગઈ ને કમ્પ્લીટ. જો આવી બ્રેક હોવી જોઈએ તો મજા આવે bike હાંકવાની. જો સ્પ્રિંગ એ દેખાતી તમને દેખાડી દઉં, નવી નાખી દીધી જો છે ને નવી નવી.
તો હાલો મિત્રો, આ બ્લોગને આ જ પૂરો કરી મળશું એક નવા જ બ્લોગમાં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી નાખજો.
A few moments later.